ભરૂચમાં ઓપરેશન શિલ્ડ અન્વયે સિવિલ ડિફેન્સના ભાગરૂપે એન.ટી.પી.સી.ઝનોર ખાતે એર સ્ટ્રાઇક મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં આપાતકાલીન સેવાઓની સક્રિયતા સુનિશ્ચિત કરાઈ હતી. સરકારશ્રીના ઓપરેશન શિલ્ડ અન્વયે સિવિલ ડિફેન્સના ભાગરૂપે યોજાયેલી મોકડ્રીલના સિનારિયા મુજબ સાંજે 5 વાગ્યાના અરસામાં એનટીપીસી એકમ પર એર સ્ટ્રાઇક થતા એકમમાં કામ કરતા કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હતા. સાયરન વગાડી કર્મચારીઓને સચેત કરવામાં આવ્યા હતા. તાત્કાલિક ધોરણે જિલ્લા કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી. તેમજ હુમલાના સ્થળે કામ કરતા લોકો અને પરિવારોને સુરક્ષિત સ્થળોએ ખસેડવા માટે મામલતદારશ્રીએ જિલ્લામાંથી હોમગાર્ડ્સ ટુકડીઓની તૈનાતીની માંગ કરી હતી. બીજી તરફ એમ્બ્યુલન્સ તથા ફાયર ફાઇટરને મદદ માટે કોલ કરવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં શક્ય તેટલી ઝડપે એનટીપીસી અને આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ ફાયર ફાઇટર પણ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ મોકડ્રીલ વખતે સિવિલ ડિફેન્સની આરોગ્ય, ફાયર, પોલીસ સહિતની મહત્વની 12 સેવાઓ, સીઆઈએસએફના જવાનો, સિવિલ ડિફેન્સના વોલેન્ટિયર્સ, જીઆરડીના જવાનો તથા નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી, મામલતદાર શ્રી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તથા વહીવટી તંત્રના વિવિધ વિભાગના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા.
આજરોજ ઓપરેશન શિલ્ડ અંતર્ગત એનટીપીસી ઝનોર ભરૂચ ખાતે આજે મોક ડ્રીલ યોજાઈ હતી, જેમાં એર સ્ટ્રાઇકનો એક ઇન્સિડન્ટ સાઇમ્યુલેટ કરવામાં આવ્યો હતો. લગભગ 10એક લોકોને ઇન્જરી થઈ હતી. ત્યારબાદ પાસેના ઝનોર ગામમાંથી 8-10 સિવિલ વોલન્ટિયર્સ, હોમગાર્ડ્સના 30 સિવિલ વોલન્ટિયર્સ, સીઆઈએસએફના 35 વોલન્ટિયર્સ રેસ્ક્યુમાં લાગ્યા હતા. ત્યારબાદ એમ્બ્યુલન્સ, ફાયરને બીજા બચાવ અને રાહતની કામગીરી શરૂ કરાઈ હતી. લગભગ 3 મિનિટમાં પીએચસી ઝનોર ખાતે એમને ખસેડવામાં આવ્યા હતા અને 2 મિનિટમાં એ લોકો અહીં એનટીપીસીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અને તમામ આ કામગીરીમાં, બધા જ બચાવ અને રાહતની કામગીરીમાં બધી જ યુનિટ અને બધા જ સિવિલ ડિફેન્સ વોલન્ટિયરે ખૂબ જ સરસ રસપ્રદપૂર્વક ભાગ લીધો હતો અને એક્ટિવલી એમને પાર્ટિસિપેટ કર્યું હતું. અને હવે સરકાર પણ આવતા વીકથી અહીંયા ભરૂચમાં સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ માટેનું એક આયોજન કરી રહી છે.
Bureau report, Janadesh news, Bharuch.